મારા લારે ખાલી વિડીયો બનાવી આમ.
આટલો બધો ભંગાર કાઢી નાખ્યો અમે. ભાઈ જામ જુઓ, આ બધા નામ લખેલ છે, એટલે એની આપણે પંજાબી ટેપ નખાવાની છે. શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયો. આજે છે ને, આજે થોડુંક ભંગાર આપણે નોખું કરવાનું છે અને એના પહેલા જોઈ લો, આપણે બકાલું વાય તો કેવો મસ્ત બકાલું ઉગી આવ્યું છે. જુઓ, દાદાએ વાવ્યું હતું. મજો આમાં ગુવાર છે, કેવો મસ્ત ગુવાર છે. આમાં જો આમાં ચોરા વાયા છે, કેવા મસ્ત ચોરા છે, જોઈ લો. આ એક ચોરો છે ને આ આમાં ગુવાર છે અને આ છે ને આ ભીંડા છે. જુઓ, બકાલું આપણે બરોબર દેખાય હેરું. આમ જો આ રીંગણા છે, કેવા મસ્ત છે જુઓ. અને આમાં છે ને તુરિયા ને એવું આવેલ છે, સક્કરટેટી ને તુરિયા ને આમ જુઓ મસ્ત ઉગી આવ્યા છે. આપણે રજકો રહ્યો. સાતક દિવસ થઈ ગયા છે આપણા બકાલાને, બે પાણી પાઈ દીધા છે. હવે મસ્ત ઉગી આવ્યું છે ને હવે આપણે બીજું કામ કરવાનું છે કે આપણે નળા જે હકેલતા હતા ને એનો થપ્પો કમ્પ્લીટ લગાવી દીધો છે, કમ્પ્લીટ છાંયે રાખી દીધા છે. અને હવે એને ભંગાર છે ને જે ટકરા તૂટી ગયા છે કે નળા નથી હાલે, હવે નોખા કરી અને રાપર વેચવા જવા છે. એની આપણે પંજાબી ટેપ નખાવાની છે. કા ભરતભાઈ? આમ જો આપણે હે ને ભંગારવાળા ખાટલા, આમ જો કેવા મસ્ત નડા કાલ વીટીને લઈ આવ્યા ને એ રાખી દીધા છે. નામ વાઇઝ આમ જો આ બધા નામ લખેલ છે. એટલે હું કે આપણે એને ખેતર હોય બદલે જતો હે, નવા નડા નાખવાના થાય ખોટા, એટલે આમ નામ લખેલ હોય ને તો ખબર પડે કે આ ખેતરનો આ નડો છે. એમ જો પ્રકાશભાઈના ખેતરનો નડો છે, એમાં પ્રકાશભાઈ લખેલ છે. કિશનભાઈ નડો છે, એમાં કિશનભાઈ નામ લખેલ છે. આમ જો આપણે એને ખાટલા મસ્ત રાખી દીધા નડા. જો જો ગાઈસ, આટલો બધો ભંગાર કાઢી નાખ્યો અમે. ને આપણી જાર હમણાં હે હતી, આ થોડુંક કલરનું કામ બાકી રહી ગયું હોય, થોડું હવે કરવાનું છે. અને ત્યારે આપણે ગયા છીએ રજકો વાઢવા આવી ગયા છીએ, કેમ કે આજે ઘરે સૈનિક હોય, બધા બહારે ગયા છે. એને નાખવું પડશે ને, સાંજે દૂધ ભાઈ નહીં જડે, દૂધ ના જડે એટલે આપણે મજા આવે નહીં, એટલે રજકો વાઢવો જોઈએ. સાચી વાત ને?
આખો દી કામ કરાવે શું?
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
4 રૂપિયા પગાર.
હે, 500 રૂપિયા પગાર હે આનો. 500 રૂપિયા દઈએ અમે આખા દીનો, ખાલી આખો દી બેઠો હોય, ખોટું નેટ બગાડે અમારું.
તમે વિડીયોમાં જોઈ લેજો કે બેઠો છે કે કામ કરે છે.
હું એ તારે ભેગો ને ભેગો હું તો તું વીડિયો મને વીડિયો ના ભૂરા.
મારા લારે ખાલી વિડીયો બનાવી આમ.
કઈ નહીં.
તો આજ માટે આટલું ગાઈસ, હવે મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. કાલે હવે શું થાય, સવાર થાય ત્યારે ખબર પડે. કા ભરતભાઈ, હજે ઘટી હે?
કામ કર, વિડીયો કાંઈ રૂપિયા નહીં ગયેલો.